રોડ સેફ્ટી માટે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. સુરત શહેરમાં રાત્રિના સમયે રસ્તાઓ પર વાહન ચલાવવું હવે વધુ સુરક્ષિત બનશે, કારણ કે આંખો અંજાવી દેતી અતિ તેજસ્વી વ્હાઇટ એલઈડી લાઇટ સામે આરટીઓ અને ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. દેખાવ અને વધુ પ્રકાશના નામે વાહનમાં કરાતી અનઅધિકૃત ફેરફારો સામે હવે કાયદાની લાલ આંખ જોવા મળી રહી છે. સુરતના Y junction, ring road, Varachha, Adajan, Katargam સહિતના વ્યસ્ત વિસ્તારોમાં અને ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી હતી. આ દરમિયાન અનેક કાર અને બાઇક ચાલકોને રોકીને તેમની હેડલાઇટની તપાસ કરવામાં આવી હતી. કંપની ફિટિંગ સિવાય અનધિકૃત રીતે લગાવેલી વ્હાઇટ એલઈડી અને હાઈ ઇન્ટેન્સિટી લાઇટ ધરાવતા વાહનો સામે તરત જ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. આ ડ્રાઈવમાં 1000 રૂપિયાથી લઈને રૂપિયા 6000 સુધીનો દંડ વસૂલવામાં આવ્યો. મોટર વાહન અધિનિયમની કલમ 182 હેઠળ વાહનમાં અનધિકૃત ફેરફાર બદલ 5000 રૂપિયાનો દંડ અને જાહેર માર્ગ પર જોખમ ઊભું કરવા બદલ વધારાના 1000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. કેટલાક વાહન ચાલકોને સ્થળ પર જ એલઈડી લાઇટ દૂર કરવાની પણ સૂચના આપવામાં આવી. આરટીઓ અધિકારીઓનું કહેવું છે કે ઘણા વાહન ચાલકો માત્ર દેખાવ કે વધુ પ્રકાશ માટે હેડલાઇટમાં ફેરફાર કરે છે, પરંતુ આ તેજસ્વી સફેદ લાઇટ સામેથી આવતા વાહન ચાલકો માટે અત્યંત જોખમી સાબિત થાય છે. રાત્રિના સમયે આવી લાઇટ આંખોમાં ઝબકારો મારતી હોવાથી અકસ્માતની શક્યતા અનેક ગણી વધી જાય છે. અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે રોડ સેફ્ટી કોઈ વિકલ્પ નથી.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી, જે વ્હાઇટ લાઇટ એલઈડી અથવા તો જે અંજાઈ જાય તેવા લાઇટ સાથે વાહનો ચલાવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક વાહનોમાં એવી મોડિફાઈડ લાઇટો લગાડતા હોય છે. આવા વાહન ચાલકોને આઈડેન્ટિફાઈડ કરી એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી થાય, એક્સિડન્ટમાં ઘટાડો થાય એ માટે આજે અમે વાય જંકશન ખાતે આવા વાહનોનું ચેકિંગ ચલાવી રહ્યા છે. સાથે સાથે કોઈ બ્લેક ફિલ્મ હોય, લાઇસન્સ ન હોય એને પણ ચેકિંગ કરી રહ્યા છે. પણ ખાસ કરીને અમે કોન્સન્ટ્રેશન જે કંપનીના માણસો છે અમારી સાથે છે, જે દૂરથી જોઈને કહી શકે કે આ લોકોની લાઇટમાં ક્યાંક ને ક્યાંક ચેડા કરેલા છે અથવા તો લાઇટ બદલાવેલી છે. આવા વાહન ચાલકોને આઈડેન્ટિફાઈડ કરી અને એના વિરુદ્ધ અમે દંડાત્મક કાર્યવાહી કરી રહ્યા છે.
સર, ક્યાં કેટલા સુધી આપણે એનો ફાઇન થાય છે એવી રીતે?
આ મોટર વ્હીકલ એક્ટની જોગવાઈ મુજબ 182 મુજબ આ વાહન ચાલકો વિરુદ્ધ 5000 સુધીનો દંડ થઈ શકે છે અને 6 મહિના સુધીની કેદની જોગવાઈ છે.
સર, આ લોકો બીજી જગ્યાએ કઈ કઈ જગ્યાએ આપણે ચેકિંગ ચાલુ રહ્યું છે?
હાલ સુરત સિટીમાં અલગ અલગ વિસ્તારમાં આ રીતના વાહન ચેકિંગના કાર્યક્રમ ચાલુ જ છે. તેમ છતાં આજે અમે ચોક્કસ મોટા પ્રમાણમાં આરટીઓ સાથે વાય જંકશન ખાતે આ કાર્યવાહી કરી રહ્યા છે.
શું મેસેજ આપશો સુરતની જનતાને ને જો લોકો છે ઓલરેડી ગાડી ચલાવે છે એને શું કહેશો?
ખાસ સુરતની જનતાને ખાસ અપીલ છે કે જે લોકો આવી મોડિફાઈડ લાઇટ રાખતા હોય, જેનાથી લોકોની આંખો અંજાઈ જતી હોય, ક્યાંક ને ક્યાંક એવી ગ્લેરિંગ વ્હાઇટ લાઇટથી નુકસાન થતું હોય, તો મહેરબાની કરીને લોકોને અપીલ છે કે એક્સિડન્ટ ન થાય, કોઈ એવો ભયાનક અકસ્માત ન થાય, એટલા માટે આવી વ્હાઇટ લાઇટ ન લગાડે અને બીજા જે વાહન ચાલકો છે એને પણ નુકસાન ન થાય. એટલે મારી નમ્ર વિનંતી છે કે આવી વ્હાઇટ એલઈડી લાઇટ મહેરબાની કરીને આપની ગાડીમાં ન લગાડશો.